આજે તાપી જિલ્લાના જે આરોગ્ય મંદિર કહેવાય, આરોગ્ય ધામ કહેવાય, એ સિવિલ હોસ્પિટલ આદિવાસી સમાજની જીવાદોરી સમાન છે. પરંતુ પીપીપીના ધોરણે સરકાર પોતાના કાર્યમાંથી હાથ ખંખેરી રહી છે એવું લાગે છે. ભારતના બંધારણમાં આરોગ્યની સેવા આપવી એ સરકારની જવાબદારી છે. એ પોતાની જવાબદારીમાંથી ખસીને કોઈ પ્રાઇવેટ કંપનીને, કોઈ ખાનગી કંપનીને, કોઈ ખાનગી એજન્સીને એ જવાબદારી આપી દેતી હોય તેનો વિરોધ કરવા માટે અનિશ્ચિત કાળ સુધી અહીંના આદિવાસી સમાજના આગેવાનો, અહીંના અગ્રણીઓ, આખા વિસ્તારના અગ્રણીઓ દ્વારા અનિશ્ચિત કાળના ઉપવાસ રાખ્યા છે. તેમાં અમારું સમર્થન જાહેર કરવા માટે અમે વાંસદા ચીખલીથી આવ્યા છે. અમારો વિસ્તાર તાપી જિલ્લાને બિલકુલ અડીને છે. ઘણીવાર અમારા વિસ્તારમાંથી ઘણા બધા દર્દીઓ અહીં સુધી આવે છે, ત્યારે આ હોસ્પિટલ કદી કાળે ખાનગી ન થાય અને અહીંના જ દર્દીઓ, અહીંના દર્દીઓ અહીંની સેવા લઈ શકે, સરકારી ધોરણે અહીંના ડૉક્ટરોની નિમણૂક થાય, સરકારી ધોરણે અહીંના લોકોને આરોગ્યની સેવા મળે, એના માટે ખાસ અમે સમર્થન આપવા અહીં આવ્યા છે. આગળ પણ મોટી રેલી કરીને પદયાત્રા કરી ત્યારે પણ અમે અમારું સમર્થન આપ્યું હતું. આજે પણ અમારું સમર્થન આપીએ છીએ. વિધાનસભામાં પણ અમને જ્યારે મોકો મળશે ત્યારે આના વિશેની ચર્ચા અમે ગૃહમાં લાવીશું અને આના વિશેના પ્રશ્નો અમે ગૃહમાં પૂછીશું. અને આ આરોગ્ય એટલે કે ગરીબ, આર્થિક રીતે કચડાયેલા દર્દીઓ સાથેના ચેડા છે, જે અમે આદિવાસી વિસ્તારમાં આવા ચેડા કરવા દેશું નહીં. અમારું સમર્થન આ તમામ ટીમને છે, યુસુફભાઈને છે, અહીંના આગેવાનોને છે, અમરસિંહ દાદાને છે, તમામને અમારું સમર્થન છે. જ્યારે જ્યારે અમને સમય મળશે ત્યારે અમે એમના સમર્થનમાં ઊભા રહીશું. જય આદિવાસી, જય જોહાર.